રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન પધરાવવાનો મામલો, એનએસયુઆઈ દ્વારા નાટકીય ઢબે વિરોધ નોંધાવવામાં આવ્યો. Mayor, town planning officer, builder, Bhajap શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારોના નામના પાટિયા પહેરીને નોંધાવવામાં આવ્યો વિરોધ. પાર્ટીમાં ફંડ આવી ગયું, સહી કરો સહિતના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. હાય રે ભાજપ, હાય હાય સહિતના નારાઓ લગાવવામાં આવ્યા. ખોટી નોટો ઉડાડી કોર્પોરેશન ખાતે નોંધાવ્યો વિરોધ. એ ડિવિઝન પોલીસ દ્વારા એનએસયુઆઈના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની કરવામાં આવી અટકાયત. મનસુખ સાગઠિયા અને કંપની દ્વારા માર્ચ 2021માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન લાડાણી બિલ્ડર્સને આપી દેવામાં આવી છે. બિલ્ડરની કપાત જમીનના નામે કલેક્ટર દ્વારા યુનિવર્સિટીને ફાળવવામાં આવેલ જમીન બિલ્ડરને આપી દેવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.
છે. એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને અને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે. એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી, એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે, સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે, મેયર નાચી રહ્યા છે, મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે. પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો હતો. અમારી માંગ છે કે આ જમીન યુનિવર્સિટીને પાછી આપવામાં આવે, કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં ભણતા અધિકારીને, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને છોડી દેવામાં આવ્યા છે. હું આ મીડિયાના ચોથી જાગીરની સામે કહેવા માંગુ છું, એક વ્યક્તિને આ ટીઆરપી ગેમ ઝોનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે. આ યુનિવર્સિટી જગ્યા જે ખાઈ ગયા છે.